અને અત્યારે મને ગજબનું પેટમાં દુખે યાર, એમ થાય કે હવે ગાડી નહીં આવે મારા.
ચાની જગ્યાએ છે ને દારૂની બોટલ જ દેખાય. દારૂ તો પીતી નથી, નકર ચા સમજીને પી લે.
માથું ઉતરી જાય દારૂથી.
દારૂ થોડી પીવાય.
હર હર મહાદેવ. આજના ટ્રીપમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજના ટ્રીપનો બીજો દિવસ છે. બીજા દિવસની અંદર અમે ઉઠી ગયા 7 વાગે અને તૈયાર થયા 8:30 8 વાગે. તો કમ્પ્લીટ થઈને અત્યારે ગરમી કે ભાઈ મારું કામ સૂર્ય ભગવાન પણ ઉપર છે. હા, રાતે હું લગભગ સૂતો 1-1.5 વાગે, કેમ કે અહીંયા હું બારીમાં, આ બારી છે, આ હોટલની બારી છે, ત્યાંથી હું જોતો હતો, કોઈક ઝઘડો કરતા હતા ને એ મેં કીધું અહીંયા થાર બહાર પડી. આજે અમે એરિયો રોકાણાની હાવ ઓકવર્ડ એરિયો છે, કોઈ માણસ આવે નહીં, જાય નહીં, આવે તો બધા એવા માણસો
ઈ શું હતું?
એ સમજી જાય, સમજવા વાળા.
હું તમને કહું છું, પેલા તમે પ્રોટીન પી લો. એ પ્રોટીન પીવે ને તો એનો આખો દિવસ સારો જાય. એટલે પ્રોટીન એમને નહીં પીવડાવ તો ખોટું મારી એને લપ કરે રાખે, એના કરતા પીવડાવી દેવું સારું પ્રોટીન.
પ્રોટીન એટલે પીવડાવવું છે કે લપ ન કરે.
સમજદાર.
આ કાચ બહુ ખરાબ છે, મારે સાફ કરવો પડશે. કાચ સાફ કરીને આવ્યો, કાચ છે ને અંદરથી બહુ ખરાબ લાગતો હતો. અને બીજી વાત, અત્યારે આપણે કાપવાના છે 925 કિલોમીટર, એટલે આપણે જવાનું છે હરિદ્વાર. તમને તો હરિદ્વાર વારે વારે શું કામ જાય, પણ અમે જ્યાં પણ જવું હોય ને પેલા હરિદ્વાર એવું એક પ્લેસ છે જ્યાં સુકૂન મળે છે. એમ 17 વાર જઈ આવો ને તો એમ થાય ત્યાં તો જવું જ છે. એટલે હરિદ્વાર તો હરિદ્વાર છે. તમે પણ એક ફેરી જઈ આવો એટલે તમને છે ને હરિદ્વાર તો જવું જ છે, તમારું મન ભરાશે જ નહીં. હરિદ્વારથી ઉપર જવાનું છે, બીજા ડેસ્ટિનેશન અમારે ગોઠવેલા છે, પણ પેલા હરિદ્વાર લઈ લઈએ, પછી ત્યાંથી ઉપર જશું આપણે. શું કરતી હતી?
ભાઈને જોતી.
ઉદયપુરમાં ડીઝલ હતું 200 કિલોમીટર હાલે એવું, મેં તો ડીઝલ ફૂલ કરાવી લઈએ. આગળ મેં તો હાઈવે પર ઊભું નહીં. 38 લીટર ડીઝલ આવ્યું. આપણે એવરેજ કાઢવાની હતી ને, 38 લીટર ડીઝલ આવ્યું. તો કાલે આપણે કેટલી ચાલી હતી ઉપર ચેક કરી લઈએ. 480 કિલોમીટર, 81 કિલોમીટર ચાલી છે. કાલે નાખ્યું હતું આપણે, તેની એવરેજ કાઢી દઉં તો 12.5 કિલોમીટરની એવરેજ આવી એમાં.
12.5 કિલોમીટરની યાર જ.
લીટર 12.5ની એવરેજ આવી એમ એક લીટરે.
અચ્છા સારું, હવે ચા પી.
હા, બેટરી ડાઉન. 920 કિલોમીટર કાપવાના છે આજે હરિદ્વાર પહોંચતા.
ચા પીવો છે, પીવડાવો આમ.
ઓકે.
પેટમાં આમ ભાઈ ચા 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 ચા. ચાની જગ્યાએ છે ને દારૂની બોટલ જ દેખાય. દારૂ તો પીતી નથી, નકર ચા સમજીને પી લે.
માથું ઉતરી જાય દારૂથી.
દારૂ થોડી પીવાય. ધાબા તો આવ્યો પણ વાસી ધાબા આવ્યો. આગળ એક જોયું છે, એક રેસ્ટોરન્ટ જેવું છે, ત્યાં જઈને જોઈ લઈએ.
લો લો લો, ગરમ લાગી, ગરમ લાગી, ગરમ લાગી, હાથમાં ચોટી ગઈ. ફૂલ ગરમ છે પલક. Thank you બોલ.
Welcome.
અરે તું મને thank you બોલ. Welcome.
Welcome.
Thank.
હા, પલકનું ચાય કમ્પ્લીટ થઈ ગયું ને મારું પ્રોટીન કમ્પ્લીટ થઈ ગયું. હવે નીકળીએ આપણે. પ્રોટીનમાં તો એટલા નકરા કર્યા ની ભાઈ, મેં દૂધ લીધું કે મીઠું જોવે કે શું જોવે, ચામાં નાખવાનું દૂધ જોવે. મેં કીધું ભાઈ પીવું છે, એમાં પ્રોટીન નાખી. પ્રોટીન મિક્સ કરવા માટે મશીન લઈ જાવ આપણે, ગ્રાઇન્ડર. હું આને બ્લેન્ડર લઈ ગયા.
ગ્રાઇન્ડર.
બધા જોવાયા કે આ શું કરે છે આ ભાઈ. પછી પાછા લાવ્યા ભાઈ, કીધું મેં તો હજી મિક્સ નથી. પાછા ગયા ભાઈ, હું કે જો હો ગયા ભૈયા. મેં કીધું હો ગયા, લે આવ.
તમે કર્યું, ભાઈએ કર્યું?
ભાઈએ કરી દીધું.
સારું કહેવાય, કરી દીધું તો. મને એમાં તો તમે કરશો, મેં તો એને તમે તો કઈ આવડશે નહીં, કોઈ દી બનાવે નહીં, કરવું નહીં મહેનત કોઈ દી એવી.
મને કે હું બધે જુગાડ કરી લઉં.
તો બહાર જાય તો મળી જાય ઘણી.
હે જો, ડબલ મિનિંગ, ડબલ મિનિંગ. 920 કિલોમીટર કાપવાના હતા, એમાંથી આપણે 748 કિલોમીટર રહ્યા છે. અને અત્યારે મને ગજબનું પેટમાં દુખે યાર, એમ થાય કે હવે ગાડી નહીં આવે મારા. અહીંયા ચૂલો જાણે કેમ શું. તો પલક બનાવે છે ઈનો મારા માટે.
અલે ફટાફટ ફટાફટ ફટાફટ, ધીમે હવે.
ભગવાન બધાયનું ભલું કરે, ખાસ કરીને શરૂઆત તારાથી કરે.
Thank you.
એમાં શું હતું?
ઈનો પી લો ને, કેવો લાગે જોઈ લો.
તારે પીવાનું છે?
એકચ્યુઅલીમાં મને પેટમાં ના દુખે, તમને દુખે.
કેવો સ્વાદ આવે?
એક હજારનો સ્વાદ જ નહીં.
જયપુર છે ને 200 કિલોમીટર રહ્યું છે. શ્રીરામ હોટલ અમે છે ને જ્યારે પણ હરિદ્વાર જાય કે આ સાઈડ આવીએ ને ત્યારે અહીંયા હોટલ ઊભી છે. ત્યાંથી આપણે વેજ બિરયાની પાર્સલ કરવાની છે. વેજ બિરયાની બીજું કઈ લેવું છે?
નહીં, સ્ટાર્ટ
મેન્યુમાં ખાલી વેજ બિરયાની જ છે અમારી પાસે, બીજું કાંઈ નથી. તમારે જોવે તો કયો, નકર રહેવા દો.
નહીં, વેજ બિરયાની લઈ લ્યો. ગુજરાતની બહાર નીકળીને તો એક જ એવી જગ્યા જે અમને મળેલી છે, બિરયાની મસ્ત મળે છે અને બાલાજી મળે છે. મેન ગુજરાતની બહાર નીકળીને એટલે બાલાજી મળે તો જ મળે. અને અહીંયા
બાલાજી તો આખા બ્લોગમાં કાલે આવેલું ને આજે આવેલું, બહુ હાલે.
બાલાજી તો હારે નારે ફરવાનું છે આખા વ્લોગમાં ઠેઠ સુધી.
પલક માટે એટલી બધી વેફર લઈ લીધી છે એટલે હવે નામ જ ન લઈ. ચલો આપકી વેફર દો દિન સે વેફર વેફર કર રહે ધ ના.
ગુજરાતી.
આપણે ગુજરાતી જ છે, તું લઈ લે એમ. આજ પછી વેફર વેફર નો માંગતી.
વાહ, એમ થઈ ગયું કે આમ
ફાકા નહીં. અમારે છે ને ગાડી છે ને કેરાવાન બનાવી નાખવાની છે, જેમાં ખાવાનું, પીવાનું, સુવાનું, નાવાનું, વોશરૂમથી માંડીને બધી વસ્તુ આવી જાય. તો અત્યારે જમવાનું બને છે.
બને છે.
સોરી, કેરાવાન યાદ આવી તો જમવાનું બને છે.
કેરાવીન કેરાવાન.
વાન કહેવાય. અત્યારે પલક જમે છે અને હું એક વિડીયો એડિટિંગ કરી અને અપલોડ કરી દઉં. જમવાનું થઈ ગયું, ચાલો ચાલો નીકળીએ હવે. અને આખો દિવસ ગાડી ગાડીમાં જવાનો છે. ચાલો ચાલો હું બોલ્યો તમારે સામું.
બહુ મસ્ત વેજ બિરયાની સ્પાઈસી હતી.
દિલ્હી એક્સપ્રેસ વે હવે 30 કિલોમીટર રહ્યો છે, પછી શાંતિ થશે. થાકી ગયા હાવ પલક.
પૂછે મેરઠ, મેરઠ પહોંચ્યા ને તો થાવ થાકી ગયા બંને. પલકને અત્યારે જોયે છે ફ્રૂટ સલાડ, તો અત્યારે ફ્રૂટ સલાડ લેવા માટે મેરઠ છે ને વારે વારે ન્યા જ ઊભી રાખે છે ગાડી. સાંજ પડી ગઈ અને સાંજના અત્યારે 7:30 થઈ ગયા. હરિદ્વાર અહીંથી રહી છે 140 કિલોમીટર. આપ છોડ લ્યો, વાંધો નહીં, જાગો, ખાઓ, હુઈ જાઓ.
હજી હમણાં થોડી વાર પહેલા જ હું ઉઠી છું, 1 કલાક જેવું સુધી. અત્યારે ભૂખ લાગી ગઈ તો ફ્રૂટ સલાડ ખાવાનું મન થયું.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે અને મેરઠ એક્સપ્રેસ વે ત્યાં સુધી ઉતરીએ ને ત્યાં પછી ઉતરીએ ને પછી એમ શાંતિ થાય કે હવે હરિદ્વાર છે ને 140 કિલોમીટર રહ્યું છે અને 140 હવે ટ્રાફિકનો રોડ છે, એટલે એ તો કમ્પ્લીટલી 140 કાપવાનું બહુ અઘરા છે. તમે રાજકોટથી છો એમ ને? મહાદેવ, કેમ છે, મજામાં?
તમારા વિડીયો ખાસ કરી એક પણ એવો વિડીયો નથી તમારો મેં જોયો નથી એવો.
આ ગાડી લઈને આવ્યા તમે?
આ ગાડી લઈને સોમવારે ના રવિવારે સાંજે. હવે થાર છે તો પછી પોકી જાવ ને.
બધા રાજકોટથી જ છે. બધા સબસ્ક્રાઈબર હતા ને એ પણ મેરઠની અંદર મળ્યા અને ખાસ કરીને રાજકોટના હતા. 3 દિવસથી ફ્રેન્ડ સર્કલમાં નીકળ્યા છે, અત્યારે પહોંચ્યા છે. હજી 150 કિલોમીટર એને કાપવાના 140 જેવા. આપણે ગાડી સાફ કરી નાખીને આપણે નીકળીએ. પલકને અત્યારે ચક્કર આવે છે, તો મેં તો શું કરું બોલો, કે મેં જમવું નથી ને એટલે મને ચક્કર આવે. ફ્રૂટ સલાડની ધબધબાટી બોલાવે છે.
મસ્ત ફ્રૂટ સલાડ લઈ લીધું છે, મજા આવે.
જે રાજકોટથી મળ્યા ને એ કે કાકા હતા ને એમ કહેતા હતા કે થાર પડી તો મને તમારી યાદ આવી, અહીંયા તો ધમુભાઈ હોય નહીં. પછી જોયું તો તમે તો અમારી જ ગાડીની પાછળ ઊભા હતા. કે એ બોલેરો લઈને લોકો આવ્યા હતા, 10 જણા હતા. 3 દિવસથી નીકળ્યા તો વિચાર તો કરો, 3 દિવસ બિચારાની હાલત બધાની થાકી ગયા એવી હતી. તો આજે જમવામાં છે ને રોટલી અને શાક અને પાણી અને દાળ. તો હરિદ્વાર પહોંચી ગયા અને આશ્રમ પણ આવી ગયા અને હમ બને જમી પણ લીધું. અને ટાઈમે 10 વાગે અમે લોકો એન્ટ્રી થઈ હતી. પલક 100 કિલોમીટર એટલે કે મેરઠથી સુઈ ગઈ હતી. નાસ્તો કરી કંઈક છાતીમાં દબાણ થતું હતું. આશ્રમનું ખાધું જાણે ઘરનું ખાધું. આશ્રમનું ખાવાનું એટલે લસણ ડુંગળી કંઈ ના જોવા મળે, મસ્ત બનાવે. અને હું અહીંયા જ્યારે આવું ને જ્યારે મારી સાથે ગમે એટલા માણસો હોય, અશોકભાઈ હોય કે ભાઈ ગમે એટલા આવે, પલક 2 રોટલી ખાય અને મારે કમસે કમ 6 થી 7 રોટલી જોવે એકલા. અને આજે આ વખતે થોડીક જાડી રોટલી હતી એટલે 6 થી 7, બાકી 8 થી 9 રોટલી મારે જોવે.
હું તો છે ને 2 રોટલીની જ ગ્રાહક છું.
હજી ઊંઘ છે.
છે ને માથું ચડી ગયું છે.
દિલ્હી એક્સપ્રેસ હાઈવે વરસાદના લીધે અડધો તૂટી ગયેલો છે થોડો ઘણો. મેરઠથી અહીંયા આવતા એ તૂટી ગયેલો છે. ચક્કર આવે. આ સામાન બધો અંદર લઈ જવાનો છે.
2 દિવસથી બહાર નીકળ્યા છીએ પણ રોટલી ક્યાંય સરખી ખાવા નથી મળી. મતલબ કે ઘઉંની જે સ્પેશિયલ આપણે રોટલી બનાવીને એવી ખાવા નથી મળી. અહીંયા બધી જગ્યાએ રોટલી આખી ચેન્જ થઈ જાય. ઘણી રોટલીઓની બનાવે આપણે ચણાના લોટની ઘણી રોટલી હોય, મેંદો ચણાનો લોટ એવું કદાચ હોય, યા તો બહુ મને આઈડિયા નથી.
ચણાના લોટની, મિક્સ કરે એમાં એમ
મકાઈનો લોટ, હા જો મકાઈનો લોટ.
આ બધો જ લગેજ છે ને અમારે રૂમમાં લઈ લેવાનો છે. રોકાવાનો પ્લાન છે ને થોડો વધારે છે. 1-2 દિવસ અહીંયા રોકાવું છે હરિદ્વારમાં, જ્યાં સુધી સુકૂન હાવ શાંતિથી મળી જાય ત્યાં સુધી. ગંગા મૈયાના દર્શન તો રૂમથી જ કરી લીધા, કેમ કે રૂમમાં જઈને ત્યાંથી જ ગંગા માતાજી દેખાય છે. સવારે મોર્નિંગમાં મસ્ત મજાનું સ્નાન કરવા જશું આપણે.
12 વાગ્યા સુધી મારાથી એડિટિંગ થયું, પછી ન થયું, ઊંઘમાં આંખ બંધ થઈ જતી હતી. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરી દેજો. નવા વિડીયોની સાથે મળે આવતીકાલે. અને હા, આ ટ્રીપને પૂરેપૂરો સપોર્ટ કરજો. Thanks, bye bye. અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને શેર કરી દેજો. Bye bye. રિક્ષા અને ધ્યાન.